નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને બત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું બોતેર હજાર ત્રણસો ને વીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ ત્રેવીસ હજાર બસો રૂપિયા. જેની અંદર મિત્રો ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો હવે આપણે જોઈશું કે બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને ઓગણત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સાસઠ હજાર બસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ બાસઠ હજાર નવસો રૂપિયા. જેની અંદર પણ મિત્રો બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો માહિતી મેળવીએ ચાંદીના બજાર ભાવની, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને નવમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર નેવું રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી નેવું હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના બજાર ભાવમાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે.